તો તમને બતાવીએ ડેમનો નજારો.
મિત્રો, લોકેશન એકદમ સુપર છે અને તમે જોશો તો મજા આવશે સુપર.
જોઈ લો ગાઈસ, ડેમ આપણો મુકેશ્વરડેમ, કેટલું પાણી આવ્યું. ના હાલ ત્રણ ગેટ ખોલેલા અમારા મુકેશ.
જોઈ લો મિત્રો, એકદમ નંબર સુપર નજારો અને ફૂલ પાણી આવી ગયું.
કેટલી પબ્લિક આવે જોવા, ડેમ જોવા આવી ગયો.
આજુબાજુના બધા ગામના.
હમ ગાઈસ, પાંડવ કુળદેવી ચામુંડા માતાજીનું મંદિર ના હોય, ચંદ્રશંકર મહાદેવનું મંદિર.
હેલો ગાઈસ, તો તમને બતાડીએ એવું કેટલા ગેટ ખુલે છે અને કેટલા આગળ ખુલે છે એ તમને દેખાડીએ છીએ.
એટલી પબ્લિક આવી ને અમારા મુકેશ આવે.
એકદમ મિત્રો ફૂલ પબ્લિક આવે છે ને આજુબાજુના બધા ગામની પબ્લિક અહીંયા આવી ગઈ છે. જોઈ શકો છો આ બાજુ અને આ બાજુ પણ ત્રણ ત્રણ ગેટ ખોલ્યા છે મિત્રો. તો ફૂલ જ એક નંબર વ્યૂ છે.
જોઈ લો મિત્રો, કેટલી પબ્લિક આવી પાણી દેખવા.
નજીકથી બતાવીએ.